ગુજરાત રાજ્યના હિંમતનગર ખાતે કેર હેલ્થ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર મેડિક્લેમની જાણકારી અને કંપનીના જાણકારી માટે મેગા સેમિનારનું આયોજન કરાયું હતું. ત્યારે આ સેમિનારમાં નિશાંત ચૌધરી, ઝોનલ હેડ, નદીમ વક્તાપુરી, એસોસિએટ ઝોનલ હેડ, ઇરફાન મોડાસિયા, એસોસિએટ રિજનલ હેડ, મિલન બારોટ, સિનિયર એરિયા હેડ તેમજ દિલ્હીથી મુકુટ રાય, ક્લેમ હેડ, મનીષ દુગ્ગલ, પ્રોડક્ટ હેડ જેવા અલગ અલગ વિભાગના હેડ ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં કેર હેલ્થ કંપની વિશે માહિતી લેવા તેમજ મેડિકલ પોલિસી કેમ જરૂરી છે તેની જાણકારી મેળવવા માટે 700થી વધુ મિત્રો એક જગ્યાએ એકત્રિત થયા હતા. સેમિનારના મુખ્ય મહેમાન દ્વારા ઉપસ્થિત મિત્રોને કંપની દ્વારા અત્યાર સુધીમાં 45 લાખ જેટલા ક્લેમ સેટલ કરવામાં આવે છે તેની જાણકારી આપવામાં આવી હતી. તેમના જણાવ્યા પ્રમાણે મકાન, ઘર, રોટી અને ચોથી જરૂરિયાત આજના સમયમાં જો કોઈ હોય તો છે મેડિકલ વીમો. તે પછી કેર હેલ્થ કંપનીનો હોય કે અન્ય કોઈ કંપનીનો, પણ દરેક પરિવાર માટે જરૂરી છે. આજે કોઈ મધ્યમ વર્ગના પરિવાર માટે મેડિકલ ઇમરજન્સી વખતે 1 લાખની રકમ પાસે હોતી નથી, પરંતુ વીમા પ્રીમિયમ ભરી પોતે પોતાના પરિવાર અને આકસ્મિક મેડિકલ ખર્ચોની સુરક્ષિત રાખી તેને રાહતથી શ્વાસ લઈ શકે છે. તેમની ઉપસ્થિતિમાં તમામ 700થી વધુ મિત્રોને મેડિકલની જાણકારી અને જરૂરિયાત સમજાવી હતી. ત્યારે આ સેમિનારને સફળ બનાવવા માટે ઉત્તર ગુજરાતની ઓફિસોના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ સંજય નાયક, બીજી ન્યૂઝ, ઈડર.